હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે વિશાલ હાપોરનું નવું આવી રહેલ સોંગ ટૂંક સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે બે હજાર ચોવીસનું. કઈ તારીખનું રિલીઝ થવાનું છે અને ક્યારે રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં સાંભળતા પહેલાં અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, આજના વિડીયોમાં જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે બે હજાર ચોવીસનું. સોંગનું નામ છે કરી લે લગન. વિશાલ હાપોરનું આ સોંગ જોવાનું ભૂલતા નહીં અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં અને વિડીયોને એક લાઇક કરી દેજો, જેથીને અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા સોંગ, ગુજરાતી ફિલ્મો, ગુજરાતી ગીત સોંગ રિલીઝ થતાં અમારા વિડીયોમાં અવનવા વીડિયો સાથે ગુજરાતી ગીત, સોંગ, ફિલ્મોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો જોઈ શકો મિત્રો, આજના વિડીયોમાં જાણીએ કે સોંગનું નામ છે કરી લે લગન. વિશાલ હાપોરનું આ સોંગ રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે જોઈ લો મિત્રો. તારીખ છે બાર બે બે હજાર ચોવીસનું, એટલે કે બાર ફેબ્રુઆરીના દિવસે રિલીઝ થવાનું છે. તો મિત્રો, કઈ ચેનલમાં રિલીઝ થવાનું છે તે જોઈ લો મિત્રો. ટી શેરી ગુજરાતી યુટ્યુબ ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, બાર ફેબ્રુઆરીના દિવસે સવારે દસ વાગે રિલીઝ થવા જઈ રહેલ છે આ સોંગ. જોવાનું સાંભળવાનું ભૂલતા નહીં. પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું તે સોંગનું નામ છે કરી લે લગન, વિશાલ હાપોરનું આ સોંગ. તો મિત્રો, જોવાનું ચૂકતા નહીં. તો બાર ફેબ્રુઆરીના દિવસે સવારે દસ વાગે રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, આ સોંગ સાંભળવા માટે ટી શેરી ગુજરાતી યુટ્યુબ ચેનલમાં સાંભળવા મળી રહેશે. તો મિત્રો, અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વીડિયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી મિત્રો.